Bharuch લોકસભા બેઠક ઉપર આમ આદમી પાર્ટીમાંથી ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા ચૂંટણી લડશે તેવી જાહેરાત કેજરીવાલે કરી નાખી હતી. ત્યારબાદ કોંગ્રેસના મહામંત્રી સંદીપ માંગરોલાએ ચૈતર વસાવાને મળવા જવા જેલ પ્રશાસન પાસે મંજૂરી માંગી છે. સાથે આપ પાર્ટી કોંગ્રેસને ટેકો આપે તો કોંગ્રેસ વધુ મજબૂત હોવાની વાત કરતા રાજકારણ ગરમાયું હતું. Bharuch જિલ્લાની લોકસભાની બેઠક ઉપર રાજકારણ ગરમાયું છે. એક તરફ Bharuch સહિતના કેટલાક વિસ્તારોમાં આમ આદમી પાર્ટીના આગેવાનો એક પછી એક રાજીનામું આપી રહ્યા છે. જિલ્લા પ્રમુખ પિયુષ પટેલના કારણે રાજીનામા આપવામાં આવી રહ્યાનું ચર્ચાઈ રહ્યું છે. ત્યારે પિયુષ પટેલ દ્વારા આ અંગે કોઈ પ્રતિક્રિયા હજુ સુધી આપવામાં આવી નથી. ત્યારે Bharuch શહેરમાં, વાગરા તાલુકામાં, આમોદમાં, જંબુસરમાં અનેક કાર્યકર્તા અને આગેવાનો એક બાદ એક પોતાના હોદ્દા ઉપરથી આમ આદમી પાર્ટીમાંથી રાજીનામા આપી રહ્યા છે. તો બીજી તરફ સાત તારીખે આવેલા અરવિંદ કેજરીવાલે Bharuch લોકસભા બેઠક ઉપર દેડિયાપાડાના ધારાસભ્ય અને આમ આદમી પાર્ટીના આગેવાન ચૈતરભાઈ વસાવા ચૂંટણી લડશે અને તેઓ ઉમેદવાર છે તેવી જાહેરાત કરી નાખી છે. જેને લઈને હવે Bharuch લોકસભા બેઠક ઉપર કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ગઠબંધનવાળા મામલાને રાજકારણ ગૂંચવાયું છે. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું ગઠબંધન કદાચ આગામી દિવસોમાં થશે કે નહીં થશે તેના પર પ્રશ્નાર્થ ચિહ્ન ઉભો થયો છે. ત્યારે Bharuch જિલ્લામાં આમ આદમી પાર્ટીનું અસ્તિત્વ કેટલું છે તે તમામ લોકો જાણે છે. ત્યારે કોંગ્રેસના મહામંત્રી સંદીપ માંગરોલાએ ચૈતર વસાવાને મળવા માટે રાજપીપળા જેલ ખાતે ગયા હતા. જો કે તેઓ દ્વારા ચૈતર વસાવાની જાહેરાત થતાં જ કોંગ્રેસ પણ અવઢવમાં મુકાઈ અને ઉતાવળે લોકસભા બેઠક પર ચૂંટણી થાય તે પહેલા આમ આદમી પાર્ટીના ઉમેદવાર તરીકે જાહેર થયેલા ચૈતર વસાવાની મળવા માટે દોડ્યા હતા. જો કે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ મહામંત્રી સંદીપ માંગરોલાએ ચૈતર વસાવાને જેલમાં મળવા માટે મંજૂરી માંગી છે. મંજૂરી માંગતા છતાં ચૈતર વસાવાને મંજૂરી ન મળી નથી. ત્યારે આ આદમી આમ આદમી પાર્ટીના ઉમેદવારની જાહેરાત સીટ પર મતોનું ધ્રુવીકરણ માંગે છે અને ભરૂચમાં કોંગ્રેસ મજબૂત હોવાનો દાવો કોંગ્રેસ કરી રહી છે. ચૈતર વસાવા તેઓના સાથ મળે તેવી માંગ કરી રહ્યા છે. હવે જોવાનું રહ્યું કે આમ આદમી પાર્ટી કોંગ્રેસનું ગઠબંધન કેટલા દિવસોમાં રહે છે. પરંતુ આ વખતે લોકસભાની બેઠક ઉપર ભાજપ મોટો દાવ રમવા જઈ રહી છે. જો ઉજળિયાત ઉમેદવાર કોંગ્રેસમાંથી આવે તો ભારતીય જનતા પાર્ટી પણ મનસુખભાઈનું પત્તું કાપીને ઉજળિયાત ઉમેદવાર મૂકી શકે છે. તેમાં ત્રણ દાવેદારો હોવાનું પણ બિનસત્તાવાર રીતે જાણવા મળ્યું છે. એમાં જિલ્લા પ્રમુખ મારુતિ અટોદરિયા, સહકારી આગેવાન ઘનશ્યામભાઈ પટેલ અને માજી ધારાસભ્ય દુષ્યંતભાઈ પટેલ Bharuch લોકસભાની બેઠક ઉપર કદાચ આગામી ઉમેદવાર હોઈ શકે તેવી ચર્ચાએ જોર પકડ્યું છે. બીજી તરફ કોંગ્રેસ પણ આ મામલે મુમતાઝ પટેલ અથવા સંદીપ માંગરોલા કે પછી અન્ય કોઈ ઉમેદવારને મેદાનમાં ઉતારે તેવું ચર્ચાઈ રહ્યું છે. બીજી તરફ ચૈતર વસાવા આમ આદમી પાર્ટીના ઉમેદવાર તરીકે ઉતરે તો આમ આદમી પાર્ટીનું અસ્તિત્વ કેટલું છે Bharuch જિલ્લાની લોકસભાની વિધાનસભાની બેઠકોમાં સૌ કોઈ જાણે છે. હવે જોવાનું રહ્યું કે આગામી દિવસોમાં શું થાય છે. ત્યારે આ મામલે સંદીપ માંગરોલાએ કંઈક આવી પ્રતિક્રિયા આપી હતી.
Bharuch લોકસભા બેઠકને લઈને આમ આદમી પાર્ટીના સંયોજક અરવિંદ કેજરીવાલજીએ ગઠબંધનના નિયમોની વિરુદ્ધ જે જાહેરાત કરી અને એની સામે અમે જે વાંધો રજૂ કર્યો છે એમાં ભારતીય જનતા પાર્ટીને કોઈ લેવા દેવા નથી. આમ છતાં ભરૂચના સાંસદ જેઓ બે બાકડા બનેલા છે અને તેઓ એક નિવેદન આપ્યું છે કે સંદીપ માંગરોલા લોકસભાની ટિકિટ માટે આ પ્રવૃત્તિ કરે છે, ત્યારે હું એમને પૂછવા માગું છું કે મારો આશય માત્ર ભારતીય જનતા પાર્ટીને હરાવવાનો છે. મેં લોકસભા માટેની કોઈ દાવેદારી કરી નથી. પાર્ટી મને જે જવાબદારી આપશે, જે ભૂમિકા આપશે, એ ભૂમિકા હું નિષ્ઠા અને પ્રમાણિકતાથી નિભાવવાનો પૂરેપૂરો પ્રયત્ન કરું છું. પણ મારા તમને પ્રશ્નો છે કે તમે ભરૂચના સંસદ સભ્ય તરીકે ત્રીસ વર્ષ સુધી નિષ્ક્રિય રહ્યા, જિલ્લાના જે પ્રાણ પ્રશ્નો છે એ ઉકેલવામાં તમે સંપૂર્ણપણે નિષ્ફળ રહ્યા. માત્ર ભારતીય જનતા પાર્ટીનું જે કેન્દ્રીય નેતૃત્વ છે એ તમને જે પોપટની જેમ ભણાવે એટલું તમે અહીં આવીને બોલો છો. આદિવાસીઓના હક અને અધિકાર માટે તમે નિષ્ક્રિય રહ્યા છો અને જંગલની જમીનના મુદ્દા ઉપર તમારું જે નિવેદન આવ્યું છે એ સમગ્ર ગુજરાત અને દેશની અંદર મીડિયા મારફત લોકોએ જોયું છે કે આદિવાસીઓએ જંગલની જમીન ખેડવી નહીં. આદિવાસીઓને જે સનદ આપવાની વાત છે, આજે હજારો આદિવાસીઓ અંબાજીથી ઉમરગામ સુધી સનદ વગર તડવરે છે, રોજ જંગલ ખાતાની સાથે સંઘર્ષ કરે છે. ત્યારે આમાં તમારી જે ભૂમિકા હોવી જોઈએ એક આદિવાસી સંસદ સભ્ય તરીકે એ તમે ભજવી શક્યા નથી. માત્ર ભાજપ પાર્ટીને જે મજબૂત કરવા માટેના તમારા નિષ્ફળ પ્રયત્નો છે એ અત્યારે તમારી વાણીમાં દેખાઈ આવે છે. રહી વાત Bharuch લોકસભાની, તો આમ આદમી પાર્ટી એ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું સાથેનું બીજી અનેક પાર્ટીઓનું જે ઇન્ડિયા ગઠબંધન છે અને એ ઇન્ડિયા ગઠબંધનની અંદર જે નિર્ણય થશે એ અમને માન્ય રહેશે. પરંતુ Bharuch લોકસભામાં ફરી હું રિપીટ કરવા માગું છું કે આમ આદમી પાર્ટીનો કોઈ જનાધાર નથી અને જે રીતે ભારતીય જનતા પાર્ટીને સરળ થાય રસ્તો એના માટે આદિવાસી મતદારોનો જે વિભાજિત કરવાનું કાવતરું છે એનો કાવતરાનો ભોગ આદિવાસી યુવાન ઉભરતા નેતા તરીકે ચૈતર વસાવા નહીં બને એના માટેનું મારું એમનું સૂચન છે. અને એટલા જ માટે ચૈતર વસાવાને પણ મળી અને આદિવાસી મતદારોમાં વિભાજન ન થાય એવી કોઈ પ્રવૃત્તિ તમારા મારફત ન થાય એવી વાત હું એમને પહોંચાડવા માગું છું. મેં રાજપીપળાની જેલ ઓથોરિટીને પણ મુલાકાત માટેનો સમય માગી અને એમને મળવા માટેની વિનંતી કરી છે, પરંતુ જેલ ઓથોરિટીએ પણ મળવા માટેનો મને લેખિતમાં પત્ર આપી ઇનકાર કરેલો છે. ત્યારે હું મીડિયા સમક્ષ, મીડિયાના માધ્યમથી એમના સમર્થકો અને એમના સુધી સંદેશો પહોંચાડવા માગું છું કે તમારે ખરા અર્થમાં જો આદિવાસી સમાજના પ્રશ્નોનું હિત તમારા હૈયે હોય તો કોંગ્રેસ જ એકમાત્ર એવું પ્લેટફોર્મ છે કે જેના મારફત તમે તમારા આદિવાસીઓના હક અને અધિકાર અપાવી શકશો. આમ આદમી પાર્ટીનું કોઈ વજૂદ આ Bharuch લોકસભામાં નથી. અન્ય રાજ્યોની ચૂંટણીઓમાં પણ જે અત્યારે આપણે રકાસ જોયો છે, નોટા કરતાં પણ ઓછા મતો આમ આદમી પાર્ટીને મળેલા છે. ત્યારે તમારે તમારી ચિંતા કરવી જોઈએ. તમારે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ગઠબંધનની કોઈ ચિંતા કરવાની જરૂર નથી. માત્ર મારો સંદેશો એટલો જ છે કે આદિવાસી સમાજ જે છે એ આદિવાસી સમાજનું વિભાજન ન થાય અને એન્ટી બીજેપી તમામ લોકો એક થઈને કોંગ્રેસના પ્લેટફોર્મ પર આવીને ઉમેદવાર ગમે એ હોય તમામને માટે કોંગ્રેસના દરવાજા ખુલ્લા છે.